નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું Axaram Pathshala માં. તો Axaram Pathshala ના અગાઉ જોયેલા વિડીયોઝમાં આપણે જોયું હતું ચેપ્ટર નંબર 13, અને એ મિત્રો હતું 10 ગુણનું, અને 5 ગુણમાં વધારે 5 ગુણ મેળવવા હોય તો આપણા માટે અગત્યનું બને છે ચેપ્ટર નંબર 1, જેનું નામ છે રાસાયણિક પ્રક્રિયા અને તેના સમીકરણો. તો એ ચેપ્ટરની વાત કરવા માટે આપણે આ વીડિયો જોઈ રહ્યા છીએ. તો આ ચેપ્ટરની મેં જેમ વાત કરી એમ આ ચેપ્ટરના ગુણ હશે 5 ગુણ, અને એ 5 ગુણમાં હશે 2 પ્રશ્નો, અને એ 2 પ્રશ્નોમાં હશે એક 2 માર્કનો પ્રશ્ન અને એક 3 માર્કનો પ્રશ્ન. મિત્રો, તો આ 2 પ્રશ્ન માટે એટલે કે કુલ 5 ગુણ માટે અગત્યનો બને છે આપણો આ પાઠ. પહેલો પાઠ, સહેલો પાઠ, ટૂંકો પાઠ. તો જોઈએ, પહેલી જ વાત આવે છે મિત્રો કે રાસાયણિક પ્રક્રિયા એટલે શું? એ કિસ ચિડિયા કા નામ હે? તો રાસાયણિક પ્રક્રિયા એટલે કંઈ જ નહીં મિત્રો, ખાલી એટલું યાદ રાખવાનું કે દ્રવ્યના કણો જે આપણે નવમા ધોરણમાં ભણી ગયા છે, એ દ્રવ્યના કણો વચ્ચે બંધ હોય, આકર્ષણ હોય એવું ભણી ગયા છે. એ જૂના આકર્ષણનું કે જૂના બંધનું તૂટવું અને નવા બંધ સર્જાવા, તો આને જ તો કહેવાય છે મિત્રો રાસાયણિક પ્રક્રિયા. તો જો અહીંયા વાત કરી છે આ પ્રક્રિયાની, જો કે H2 વત્તા O2 gives H2O, પણ બે મોલ. હવે જોઈએ જો કે બે હાઇડ્રોજનના અહીંયા જો અણુઓ છે H H વચ્ચે બંધ છે, O O વચ્ચે બંધ છે, પણ અહીંયાના આ H H વચ્ચેનો બંધ તૂટે છે અને આ O O વચ્ચેનો બંધ તૂટે, એટલે જૂના બંધો તૂટ્યા. હવે નવા બંધ બનશે. તો નવા બંધ ક્યાં બનશે? જો આ ઓક્સિજન સાથે બે બંધ બનાવ્યા, કોણે? એક હાઇડ્રોજન એક હાઇડ્રોજન, એવા બે હાઇડ્રોજન બંધ બનાવ્યા અને નવી વસ્તુ આપણને મળી જેને આપણે પાણી કહીએ છીએ, H2O. અણુસૂત્ર પાણીનું શું છે? H2O, dihydrogen oxide એટલે પાણી. તો મિત્રો ટૂંકમાં રાસાયણિક પ્રક્રિયા એટલે શું? તો કે દ્રવ્યના કણો વચ્ચે જૂના બંધો હોય તૂટે અને નવા સર્જાય, આ પ્રક્રિયાને રાસાયણિક પ્રક્રિયાઓ કહે છે. આગળ વધુમાં ચર્ચા કરીએ મિત્રો કે રોજિંદા જીવનમાં થતી, તો કે આવી પ્રક્રિયાઓ તમે ક્યાંય જોઈ છે? તો આ રહ્યા ઉદાહરણ એના કે આપણા ઘરમાં જ્યારે આપણા મમ્મી દૂધની તપેલી ભરીને રસોડામાં રાખી હોય તો ગરમીના દિવસોમાં એટલે કે ઉનાળામાં ઓરડાના તાપમાને દૂધ ફાટી જાય છે, બગડી જાય છે. લોખંડની વસ્તુઓને કાટ લાગવી, લોખંડની વસ્તુ હોય કોઈ પણ, જો એને રંગવામાં ન આવે કે કલર કરવામાં ન આવે અથવા તો એને તેલનું પડ ચડાવવામાં ન આવે તો મિત્રો શું થાય છે?
કટાઈ જાય છે. તો એ પણ રાસાયણિક પ્રક્રિયા છે. દ્રાક્ષનું આથવણ આવવું, દ્રાક્ષને આથવીને એમાંથી દારૂ બનાવે છે મિત્રો, તો એ આથવવાની પ્રક્રિયા પણ રાસાયણિક પ્રક્રિયા છે. ખોરાકનું રંધાવું, તો કે આપણે જે ખોરાક રાંધીએ છીએ એમાં શું કરીએ? બે ત્રણ વસ્તુ ભેગી કરીએ, એમાં નવી બને છે. તો નવી એમને એમ નથી બનતી મિત્રો, એને આપણે ઉષ્મા આપીએ, એમાં કંઈક કામ થાય, પછી એ નવું સર્જન થાય છે. તો આપણે ધીમે ધીમે જોઈશું, એમાં પણ ખ્યાલ આવશે કે ખોરાકનું શરીરમાં પાચન થવું, તો આપણે જે ખોરાક ખાઈએ છીએ પછી શરીરમાં જઈને વલોવાય છે, કોઈ એસિડ સાથે ભળે છે. આવશે આગળ આપણે જ્યારે મનુષ્યનું પાચન તંત્ર ભણશું પાંચમા ચેપ્ટરમાં, ત્યારે આવશે કે કયો એસિડ આપણા પેટમાં રહેલો છે. તો એસિડ સાથે ખોરાક વલોવાય, એનું પાચન થાય, તો એ પણ એક રાસાયણિક પ્રક્રિયા છે. શ્વાસોશ્વાસની ક્રિયા, લે આ તો નવી વાત થઈ કે આપણું શરીર છે એમાં આપણે જીવંત રહેવા માટે શ્વાસ ઉચ્છ્વાસ લેવો પડે છે, તો એ પણ એક રાસાયણિક પ્રક્રિયા છે. કઈ રીતે? તો કે આપણે શ્વાસમાં શું લે છે? ઓક્સિજન. અને એ ઓક્સિજન જ તો આપણા શરીરમાં ઉર્જા પેદા કરવા માટે જે આપણા કાર્બનિક દ્રવ્યો છે એમાંથી ઉર્જા પેદા કરે છે. જો ઓક્સિજન ન પહોંચે તો આપણે ઉર્જા બને નહીં. વળી ઉર્જા બન્યા પછી કાર્બન ડાયોક્સાઇડ જેવો વાયુ બને છે, તો એ જ વાયુનો નિકાલ આપણે ઉચ્છ્વાસ દ્વારા કરીએ છીએ. તો પણ આ શું થઈ? શ્વસનની ક્રિયા પણ રાસાયણિક પ્રક્રિયા. તો આ હતી મિત્રો રોજિંદા જીવનમાં આપણે જોઈએ છીએ. આવી તો કેટલી પ્રક્રિયા છે. જેમ કે હવે તમે માનો કે કોઈ એક તેલી પદાર્થ હોય, કોઈ સિંગ હોય કે એવું આપણે વાતાવરણમાં ખુલ્લું રાખી શું થાય છે? યસ, ખોરાઈ જાય છે. તો એ ખોરાપણું પણ એક રાસાયણિક પ્રક્રિયા છે. અગત્યનો સવાલ છે, આગળ જોઈશું આપણે, ખ્યાલ આવશે. ખબર કઈ રીતે પડશે? હાલો માની લો કે કોઈ એક રાસાયણિક પ્રક્રિયા થઈ છે, તો એ થઈ છે કે થઈ ગઈ છે એ આપણને ખ્યાલ કઈ રીતે આવશે? તો આ અમુક મુદ્દા છે જેના દ્વારા આપણને ખબર પડશે કે રાસાયણિક પ્રક્રિયા થઈ ચૂકી છે. પણ દરેક વખતે જરૂરી નથી કે આપણે આ મુદ્દાસર જઈએ. ક્યારેક અમુક મુદ્દાઓ એમાં અનુકૂળ ન બેસતા હોય. જેમ કે હું હમણાં તમને કહું, પેલી જ વસ્તુ છે કે સ્વાદનો ફેરફાર થવો. હમણાં જે ખોરાપણાની વાત કરી કે સિંગ આપણે અમુક ખાઈએ તો આપણને ખોરી લાગે, સ્વાદ એનો ફેરફાર લાગે. તો સિંગ સુધી તો બરોબર છે કે આપણે સિંગને ચાખી શકીએ, પણ માની લો કે એસિડ છે, તો એસિડ સ્વાદે ખાટા હોય, પણ શું આમ ચેક કરાય કે આ કેવું છે? એવું કરાતું નથી, કેમ કે એસિડ છે, એસિડને એવી રીતે ચેક કરાય નહીં. તો એને ચેક કરવાની બીજી રીત પણ છે. એનું આપણે આગળ જતા જતા એસિડ અને બેઝમાં એ પણ શીખશું કે કઈ રીતે, ત્રીજું ચેપ્ટર જે છે એમાં. પછી સુગંધનું ફેરફાર થવું, તો ક્યારેક કોઈ વસ્તુ બગડી જાય તો આપણને સૂંઘીને ખબર પડી જાય કે અહીંયા આ વસ્તુ બગડી ગઈ છે, તો એ રાસાયણિક પ્રક્રિયા થઈ ગઈ છે બગડવાની, માટે આપણને ખબર પડે છે. દ્રવ્યની ભૌતિક અવસ્થા બદલવી. દ્રવ્ય એ આપણે જે ભૌતિક અવસ્થાઓ ખબર છે, ઘન, પ્રવાહી, વાયુ. તો માની લો કે બે વસ્તુ, બે ઘનને આપણે ભેગા કરી, અથવા તો એક ઘન ને એક પ્રવાહી. માની લ્યો કે ખાંડ લીધી છે, ખાંડને મેં પાણીમાં ઓગાળી છે, તો ખાંડ ઘન હતું એ પાણીમાં ઓગળી ગયું. હવે એ કેવું થઈ ગયું? તો એ ખાંડનું પાણી હવે લિક્વિડ છે, પ્રવાહી છે, ઘન રહ્યું નથી. તો એની અવસ્થા બદલી, તો પણ ખબર પડે છે કે એમાં જે ઓલી સાંકળ અથવા તો ખાંડ જે છે એ ઓગળી છે, તો અહીંયા કંઈક પ્રક્રિયા થઈ છે. વધુમાં જોઈએ તાપમાન બદલાવો, તો આવશે એક પ્રક્રિયા. હમણાં આપણે ઉદાહરણ તરીકે લેશું, જ્યારે આપણે વાત કરીશું ત્યારે આગળ જે ઉષ્મા શોષક અને ઉષ્મા ક્ષેપક પ્રક્રિયાઓ આવશે, તો ત્યારે આપણે વાત કરીશું કે એવી અમુક પ્રક્રિયા છે, જેમ કે માની લો ચૂનો તમે જોયો હશે, એ ચૂનાને પાણીમાં ઓગાળો એટલે શું થાય છે કે તમે જે પાત્રમાં પાણીમાં એ ચૂનો ઓગાળો છો તો એ ઓગળતાની સાથે જ પાત્ર ધીમે ધીમે ગરમ થવાનું ચાલુ થઈ જાય છે, એટલે એનું તાપમાન બદલાય છે. તો આપણને ખબર પડે છે કે અહીંયા પ્રક્રિયા થઈ છે મિત્રો. અને છેલ્લા એ વાયુનું નિર્માણ થવું, ક્લાસિક ઉદાહરણ છે વાયુના નિર્માણ માટેનું. શું? તો કે ધાતુ હોય ને ધાતુ, એને એસિડમાં નાખો ને એટલે એક ભયલો ઉત્પન્ન થાય, એટલે એક વાયુ ઉત્પન્ન થાય છે. એનું નામ છે હાઇડ્રોજન વાયુ. કયો વાયુ? હાઇડ્રોજન. તો અહીંયા વાયુનું નિર્માણ થાય છે. તો એ વાયુનું નિર્માણ થાય ને એટલે આમ બડબડિયા બોલે. વડીમાં એ ચેક કરવું કે હાઇડ્રોજન વાયુ છે તો શું કરવાનું? તો દિવાસળી સળગેલી હોય એ લઈ જવાની અહીંયા, તો ધડાકા સાથે ફૂટે, તો ખબર પડે છે કે વાયુ ઉત્પન્ન થયો છે, એટલે અહીંયા કંઈક રાસાયણિક પ્રક્રિયા થઈ છે મિત્રો. તો આ વસ્તુઓ દ્વારા આપણે ચેક કરી શકીએ કે રાસાયણિક પ્રક્રિયા થઈ છે કે નહીં, બે વસ્તુઓ આપણે ભેગી થઈ છે કે નહીં, કંઈ નવું બન્યું છે કે નહીં, કઈ રીતે ખબર પડશે? આ એના પેરામીટર છે, પરિમાણ છે. તો હવે એવી વાત છે કે એક વસ્તુ ખબર પડી ગઈ કે રાસાયણિક પ્રક્રિયા એટલે શું, પણ વધુમાં આપણા જે ચેપ્ટરનું નામ છે કે તેના સમીકરણ, તો સમીકરણ એટલે શું, એને કઈ રીતે લખાય છે, કેવા હોય છે, એના નિયમ શું છે, તો એની ચર્ચા કરીએ. તો એ પહેલા આપણે એક પ્રયોગ કરીએ. કેવો પ્રયોગ? તો કે આપણી પાસે બર્નર છે, બર્નરમાં આપણે એક ચીપિયા વડે, ચીપિયો ટંગ્સ, પેર ઓફ ટંગ્સ, એ ચીપિયા વડે મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવીએ તો શું થાય છે મિત્રો જોઈએ. તો કે આ મેગ્નેશિયમની પટ્ટી છે, આ જે છે એ મેગ્નેશિયમની પટ્ટી, જો આ રિબન અંગ્રેજીમાં લખ્યું છે, આ મેગ્નેશિયમની પટ્ટી છે, એને આપણે સળગાવી છે. તો સળગાવવા માટે આપણને ખ્યાલ જ છે સૌથી પહેલા શેની જરૂર પડે? તો તમે કહેશો કે માચીસ, લાઇટર. પણ નહીં મિત્રો, માચીસ અને લાઇટર હોવા છતાંય જો એક વસ્તુ ન હોય તો દુનિયાની કોઈ પણ વસ્તુ સળગે નહીં. એવી કઈ? તો અમુકને ખ્યાલ આવી જશે કે એવો આપણો ઓક્સિજન વાયુ, જો ઓક્સિજનની હાજરી નહીં હોય તો કોઈ પણ વસ્તુ સળગશે નહીં.
તો એટલા માટે મિત્રો કે અહીંયા જો મેગ્નેશિયમની પટ્ટી લીધી, એને હવામાં રાખી છે એટલે ઓક્સિજન મળી રહે છે. પછી એને આપણે બર્નર વડે સળગાવીએ છીએ તો શું થાય છે? તો કે અહીંયા જો આ પાવડર ખરે છે. કેવા કલરનો છે? વ્હાઈટ પાવડર છે, સફેદ પાવડર છે. અને વધુમાં અહીંયા સફેદ ધુમાડા ઉત્પન્ન થાય છે. તો આપણને પ્રક્રિયા થઈ છે કે નહીં કઈ રીતે ખબર પડી? આપણે જે હમણાં જોયું એમાંથી અહીંયા કયો તો કે જો ઘન હતો એ નાના નાના ઘનમાં ફેરવાનો. મોટો ઘન ટુકડો હતો એને આપણે સળગાવ્યો તો એના નાના નાના ઘનમાં. વધુમાં શું થયું છે? તો કે અહીંયા આ મેગ્નેશિયમ જે હતો એ જ્યોત સાથે સળગે છે, એ જ્યોતનો રંગ બદલાય છે. એ જ્યોતનો રંગ આપણે જો એને પીળી ફ્લેમ ઉપર સળગાવીએ તો એ લાલ થાય, લીલી થાય, એવા અલગ અલગ દ્રવ્યો સાથે અલગ અલગ ફ્લેમ જોવા મળે છે. એટલે કે ફ્લેમ એટલે જ્યોત જોવા મળે છે. કે દરેક વસ્તુની અલગ અલગ જ્યોત હોય એને સળગે ને ત્યારે તો આપણે એ ચેક કરવું હોય તો કઈ રીતે કરે? તો કે જે આપણે ચૂલો સળગતો હોય ત્યારે જોયું હશે કે લાકડા સળગાવીએ ત્યારે પીળી પીળી જ્યોત હોય છે. પણ જ્યારે આપણે રસોડામાં રાંધણ ગેસ સળગાવીએ તો એ ગેસ ઉપર આપણે જે જોઈએ છીએ એ કેવી જ્યોત હોય છે? વાદળી કલરની હોય છે. કેમ કે બે દ્રવ્ય અલગ થઈ ગયા તો બેની જ્યોત પણ અલગ થઈ જાય છે. મિત્રો, આપણે વાત કરીએ છીએ રાસાયણિક સમીકરણ કઈ રીતે લખાય છે. એને લખવા માટે શું શું ખબર હોવી જોઈએ? તો કે આ આટલી વસ્તુ ખબર હશે, આ એક, આ બે, આ ત્રણ અને આ ચાર. આ ચાર વસ્તુની ખબર હશે તો આ ભાઈની જેમ તમને પણ રાસાયણિક સમીકરણ લખતા આવડી જશે. તો જોઈએ કેવું. તો મેગ્નેશિયમની પટ્ટીનું હવામાં દહન કરવાનો પ્રયોગ છે. તો જો મેગ્નેશિયમની પટ્ટી Mg ને ઓક્સિજનની હાજરીમાં સળગાવો તો મેગ્નેશિયમ ઓક્સાઇડ મળે છે. મિત્રો, મેગ્નેશિયમ ઓક્સાઇડ મળે છે. જે આ સફેદ પાવડર છે એ કંઈ જ નથી, શું છે? મેગ્નેશિયમ ઓક્સાઇડ, જેને MgO વડે દર્શાવાય છે. નવમા ધોરણમાં આપણે શીખી ગયા છીએ કે મેગ્નેશિયમને Mg સંજ્ઞા વડે દર્શાવાય, ઓક્સિજનને O વડે દર્શાવાય. તો બેયનું મિક્સચર, બેયનું મિશ્રણ થઈને શું બને છે? મેગ્નેશિયમ ઓક્સાઇડ, જેને MgO વડે દર્શાવાય છે. તો અહીંયા જોઈએ, અહીં મેગ્નેશિયમ અને ઓક્સિજન વચ્ચે, તો જો મેગ્નેશિયમ પહેલા આપણે શરૂઆતમાં શું લીધું હતું? મેગ્નેશિયમની પટ્ટી અને ઓક્સિજન હવામાં, તો આ બંને ભેગા થઈને પ્રક્રિયા કરે છે. મેગ્નેશિયમ અને ઓક્સિજન વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય છે. બંને ભેગા થઈને, એટલે કે જે વસ્તુની આપણે જરૂર પડે છે પ્રક્રિયા કરવા માટે, એને જ તો મિત્રો આપણે પ્રક્રિયક કહીએ છીએ અને અંગ્રેજીમાં એને કહેવાય રિએક્ટન્ટ. રિએક્ટન્ટ્સ.
પ્રક્રિયક. પ્રક્રિયક એટલે શું? રાસાયણિક પ્રક્રિયા કરવા માટે જે વસ્તુની આપણે જરૂર પડે એને કહેવાય પ્રક્રિયક. તો મિત્રો, રાસાયણિક પ્રક્રિયા થઈ જાય છે. જો આ મેગ્નેશિયમ અને ઓક્સિજન બે પ્રક્રિયક છે, કેમ કે એના વડે તો પ્રક્રિયા થાય છે. તો પ્રક્રિયાની થયા પછી આપણને શું મળે છે? આ સફેદ પાવડર મળ્યો, જેને આપણે શું કીધું? Magnesium oxide. તો મિત્રો, એ જ વાત કરે જો કે પ્રક્રિયાના અંતે મેગ્નેશિયમ ઓક્સાઇડ મળે છે, માટે એ શું છે? નિપજ. તો બે શબ્દ અહીંયા જો, પ્રક્રિયક અને નિપજ. સિમ્પલ વસ્તુ છે, જે પ્રક્રિયા કરવા માટે જરૂરી હોય એને પ્રક્રિયક કહેવાય. નિપજ કોને કહેવાય? નિપજ એને કહેવાય કે પ્રક્રિયા થયા પછી જે આપણને મળે, પ્રક્રિયા કરવા માટે જરૂર પડે એને પ્રક્રિયક, પણ એ પ્રક્રિયકો ભેગા થઈને આપણને જે મળે એને નિપજ કહેવાય છે મિત્રો. તો આ બે શબ્દ થઈ ગયા આપણા માટે. હવે આ ચિહ્નો શું છે જોઈએ કે હંમેશા પ્રક્રિયકને તીરની, તો અહીંયા એક તીર છે, જો અહીંયા જો તીર છે, જો થોડુંક ચેકી નાખો, ફરીથી લખો એટલે તમને સરખી રીતે સમજાય. એ આપણું સમીકરણ છે, રાસાયણિક સમીકરણ. મેગ્નેશિયમ અને ઓક્સિજનને ભેગા કર્યા તો એકથી વધુ પ્રક્રિયક અથવા નિપજ હોય તો એની વચ્ચે કયું ચિહ્ન આવે? જો અહીંયા કયું ચિહ્ન છે? આ સરવાળાનું ચિહ્ન. તો અહીંયા જોવા મળે, જો મેગ્નેશિયમ અને ઓક્સિજન વચ્ચે સરવાળાનું ચિહ્ન છે. તો બે પ્રક્રિયક અથવા નિપજ બે કે તેથી વધુ હોય તો એની વચ્ચે કયું ચિહ્ન કરવાનું છે આપણે? યસ. પછી પ્રક્રિયા કરે છે તો કરે છે તો ત્યાં ચિહ્ન કયું આવે છે? તો કે પ્રક્રિયા થાય છે ત્યારે આવું એરો દોરાય છે અથવા તો તીર દોરાય છે, પણ કઈ દિશામાં? તો કે હંમેશા પ્રક્રિયકથી નિપજ તરફ આનું ચિહ્ન હોય છે, પ્રક્રિયકથી નિપજ તરફ. કેમ કે આપણી જે પ્રક્રિયા થાય છે એ પ્રક્રિયક લઈ છીએ આપણે અને પ્રક્રિયકમાંથી શું બને છે? નિપજ બને છે. તો જેમાંથી જે બનતું હોય તો ત્યાંથી સામેની બાજુ, પ્રક્રિયકમાંથી નિપજ બાજુ આ ચિહ્ન ઈશારો કરતું હોય. તો આ તીરની બે બાજુ થઈ જાય કે તીર આપણે જે દોરીએ છીએ એની જમણી બાજુ અને તીરની ડાબી બાજુ. તો તીરની ડાબી બાજુ હંમેશા શું હોય? તો કે જો હંમેશા પ્રક્રિયકને તીરની ડાબી બાજુ લખાય છે, યાદ રાખવાનું, પ્રક્રિયકને હંમેશા તીરની ડાબી બાજુ લખાય. તો જમણી બાજુ કોને લખાય? સાચી વાત, નિપજને. નિપજના તીરની હંમેશા જમણી બાજુએ લખાય છે. અને મેં જેમ તમને કીધું એમ કે આ તીરનું જે ચિહ્ન છે એ પ્રક્રિયાને શું બતાવે છે? પ્રક્રિયાની દિશા બતાવે છે. જે હંમેશા પ્રક્રિયકથી, જો ડાબી બાજુ પ્રક્રિયક થી નિપજ તરફ, તીરની જમણી બાજુ નિપજ તરફ ઈશારો કરે છે. તો આ હતું મિત્રો આપણો મેગ્નેશિયમ ઓક્સાઇડ બનાવવાનો પ્રયોગ અથવા તો મેગ્નેશિયમની પટ્ટીને હવામાં દહન કરવાનો પ્રયોગ. આઈએમપી પ્રશ્ન છે મિત્રો, તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. તો નેક્સ્ટ સ્લાઇડ જોઈએ.
તો આ એનું મેગ્નેશિયમની પટ્ટીનું હવામાં જે દહન કરીએ છીએ એનું રાસાયણિક સમીકરણ તો જો અહીંયા જોવા મળે છે કે મેગ્નેશિયમ લીધો તો કોની હાજરીમાં? ઓક્સિજનની હાજરીમાં. તો એ બેને ભેગા કર્યા, પછી આપણે ઉષ્મા આપી. તો જે ઉષ્મા આપી છે અથવા ઉદ્દીપક હોય એને તીરની ઉપર લખાય છે. તો ઉષ્મા આપી છે આપણે, તો એ સળગ્યો. સળગ્યો શું બન્યું? પણ સફેદ પાવડર બન્યો. તો એને આપણે શું કહીએ છીએ? Magnesium oxide. તો આવી રીતે એનું સમીકરણ બને છે. આગળ જોઈએ, શા માટે રાસાયણિક સમીકરણ સંતુલિત કરવો જરૂરી? જો પાછળની સ્લાઇડમાં જુઓ, તમને ખબર પડશે કે મેગ્નેશિયમની આગળ બગડો આવ્યો, આ ઓક્સિજનની આગળ બગડો ન આવ્યો. વળી પાછા મેગ્નેશિયમ ઓક્સાઇડની આગળ શું આવ્યો છે? બગડો આવ્યો છે. તો આ બગડો કેમ ગુણાકારમાં છે? તો અહીંયા જો તીરની ડાબી બાજુ અને તીરની જમણી બાજુ બંને તરફ તત્વોની સંખ્યા સમાન રહેવી જરૂરી છે. કેમ એ ચર્ચા કરીએ આપણે. તો અહીંયા જો મેગ્નેશિયમ 2 છે, અહીંયા પણ મેગ્નેશિયમ 2 છે, ઓક્સિજન કેટલા છે અહીંયા? 2. તો ઓક્સિજન ગુણ્યા 2 એટલે કેટલા થાય? 2. તો એ જ સંતુલિત કર્યા કહેવાય છે એને. બંને બાજુ સરખા એટલે સંતુલન જળાવવું. તો શા માટે રાસાયણિક સમીકરણ સંતુલિત કરવો જરૂરી છે? તો આપણને વિજ્ઞાનમાં એક નિયમ છે, ઉર્જા સંરક્ષણનો નિયમ, અને એવો જ નિયમ છે દળ સંચયનો નિયમ, જે શું સૂચવે છે મિત્રો કે જાદુગર જે હોય છે એ તો ભ્રમ ઉત્પન્ન કરે છે, પણ ખરેખરમાં શું મિત્રો એવું થઈ શકે કે હવામાંથી આમ કરું સફરજન આવી જાય? ન થાય. કેમ કે અહીંયા સફરજન હોવું જોઈએ તો અહીંયા હાથમાં સફરજન ત્યાંથી અહીંયા આવે, સીધી વાત છે. તો એવી જ રીતે મિત્રો વિજ્ઞાન કહે છે, શું કહે છે કે દળ સંચયનો નિયમ એટલે શું? તત્વના દળનું સર્જન થતું નથી કે તેનો નાશ પણ થતો નથી. મિત્રો જો સાવ સિમ્પલ વાત છે, કેવી વાત? એક ચોકનો ટુકડો લેવાનો. હવે માની લો કે 5 ગ્રામનો છે, તો એ ચોકના ટુકડાનો ભૂકો કરું તો એ ભૂકો કેટલા ગ્રામનો થાય? સિમ્પલ 5 ગ્રામનો. ના તો 4 ગ્રામનો થાય, ના તો 7 ગ્રામનો થાય. તો એ જ સમજાવવા માંગે છે કે કોઈ પણ તત્વનું દળ નવું સર્જાવી નથી શકાતું કે પછી જૂનો હોય એનો નાશ નથી થઈ શકતો મિત્રો. તો આ તો દળ સંચયનો નિયમ આઈએમપી છે, કદાચ એક માર્કમાં તમને પૂછી શકે. પછી જોઈએ કે જો એ નિયમ જળાવવો હોય તો આપણે જે પ્રક્રિયક લીધા છે એટલા જ મોલના, એટલે કે એટલા જ આપણને શું મળવા જોઈએ? નિપજ. તો જ આપણને જેટલા પ્રક્રિયક છે એટલા નિપજ મળે, તો જ આપણે કહીએ કે બંને બાજુ સંતુલન જળવાનું છે. રાસાયણિક સમીકરણને સંતુલિત કરવું પડે મિત્રો, ન હોય તો એને કરવું પડે. જોઈશું કઈ રીતે કરાય છે, અઘરું નથી, ધીમે ધીમે બધું આવડી જશે.
તો અહીંયા જોયું કે રાસાયણિક સમીકરણમાં પ્રક્રિયકો અને નિપજોના દળ સમાન રહે છે, પરિણામે રાસાયણિક સમીકરણમાં બંને બાજુ તત્વોની પરમાણુની સંખ્યા સમાન હોય છે. જો ન હોય તો આપણે કરવી પડે, કેમ કે રાસાયણિક પ્રક્રિયાનું સમીકરણ જે આપણે લખીએ છીએ એ ખરેખર કેટલા મોલ છે, જેટલા મોલ બંને બાજુ જો સરખા ન હોય તો ઉમેરવા પડે, એ આપણે જોઈશું. આગળ જોઈએ જો કઈ રીતે સંતુલિત થાય. આ તો કેમ સંતુલિત કરવું? તો કે દળ સંચયના નિયમ પ્રમાણે એને સંતુલિત કરવું જરૂરી છે. તો રાસાયણિક સમીકરણને સંતુલિત કઈ રીતે કરવું? તો એના માટે અહીંયા જો સ્ટેપ છે, દરેક સૂત્રની ફરતે ખાનું કરવાનું છે. પહેલો સ્ટેપ એ છે. બીજું શું છે? તેમાં રહેલા જુદા જુદા તત્વોની યાદી બનાવવાની. હવે વધુ સંખ્યામાં રહેલા તત્વોને યોગ્ય ગુણાંક પડે. જો યાદી બનાવીએ અને જોઈએ કે બંને બાજુ સંતુલિત નથી તો સંતુલિત કરવું પડે, માટે યોગ્ય ગુણાંક વડે એ ખાનાની આગળ ગુણવું પડે. પછી વધેલા તત્વોને હજુ જોવાનું કે એકનું કરી નાખ્યું તો પૂરું ના, બધા તત્વોનું જોવું પડે. તો વધેલા તત્વોને પણ યોગ્ય ગુણાંક વડે ગુણી સંતુલિત કરવું પડે. હવે બધા તત્વોની ચકાસણી ફરીથી કરવાની કે સંતુલિત છે કે નહીં. અને અંતમાં સંયોજનોની ભૌતિક અવસ્થા નવમા ધોરણમાં જે આપણે મિત્રો ભણી ગયા છીએ, સંયોજનની ભૌતિક અવસ્થા એટલે કઈ કઈ? ઘન, પ્રવાહી, વાયુ. અને એક નવું આવશે જે તમને ખ્યાલ નથી, હવે ખ્યાલ આવશે. શું? એક્વસ, સોલિડ, લિક્વિડ, ગેસ. આ ત્રણ વસ્તુ તો આપણે ભણી ગયા છીએ, ઘન, પ્રવાહી અને વાયુ. ઘનને કહેવાય સોલિડ, એને એસ વડે દર્શાવાય. પ્રવાહીને કહેવાય લિક્વિડ, જેને એલ વડે દર્શાવાય, અને વાયુને કહેવાય ગેસ, જેને જી વડે દર્શાવાય. વધુમાં આવ્યું છે જે ઈ જલીય દ્રાવણ. તો મેં તમને જેમ કીધું છે મિત્રો કે ગુજરાતી આવડે તો વિજ્ઞાન આવડે જ, એમાં કાંઈ અઘરું નથી. જો અહીંયા જલીય દ્રાવણ તો શેના વાળું દ્રાવણ? જલ, પાણી. તો પાણીમાં બનાવેલું દ્રાવણ એને જલીય દ્રાવણ કહેવાય, જેને એક્વસ કહેવાય. AQUOUS, aqueous એટલે એને AQ વડે દર્શાવાય છે. શેના વડે? એ. એટલા માટે જ તો તમે જે માછલી ઘર છે એનું અંગ્રેજી શું કરો છો? એક્વેરિયમ. ઈ એક્વેરિયમ કેમ? પાણીનું હોય છે, જલજ હોય છે. તો એમ જલીય દ્રાવણને એક્વસ કહેવાય છે, AQ. તો આ ચાર વસ્તુ ધ્યાનમાં રાખવાની. આપણે જ્યારે ભૌતિક અવસ્થા લખશો સંયોજનની ત્યારે આ ચાર સાઇનને, ચિહ્નને યાદ રાખવા પડે કે જો કોઈ ઘન હોય તો એસ લખવું પડે, એમ પ્રવાહી હોય તો એલ, વાયુ હોય તો જી, અને જલીય દ્રાવણ હોય તો AQ લખવું પડે છે મિત્રો. તો ખરેખરમાં આ જે 6 સ્ટેપ છે એને આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. જો સમજવાની ટ્રાય કરીએ. માનો કે પરીક્ષામાં તમને પૂછાણું પેલા એક વસ્તુ જોઈ લેજો કે કઈ રીતે સંતુલિત શું કરવા, કઈ રીતે થાય છે સંતુલિત. માની લો તમારી પાસે શું છે, જો અહીંયા ધ્યાન રાખજો મિત્રો, કે તમારી પાસે આટલા મસાલા છે, 5 ભાગનો મસાલો છે દાબેલીનો, અને 5 તમારી પાસે દાબેલીના જોટા છે. તો મિત્રો દાબેલી કેટલી બનવી જોઈએ? 5. વધારે કંઈ વધવું જોઈએ? ના વધવું જોઈએ. પણ અહીંયા એવું જોવા મળે છે કે 4 દાબેલી બની છે અને એક આ સોરી 5 મસાલા છે, 4 જે દાબેલીના પાઉં છે, તો 4 દાબેલી બની અને એક મસાલો વધ્યો. તો એ વધ્યો એ મસાલાને ભેગો કરવા માટે આપણે એને વધારે ઓછો કરીએ કે નહીં મિત્રો? તો એ વધારે ઓછો કરીને બંને બાજુ સંતુલન જાળવવું, આવું જ કંઈક કરવાનું હોય છે રાસાયણિક સમીકરણને સંતુલિત કરવા માટે. તો જોઈએ કઈ રીતે. પરીક્ષામાં આવું પૂછાય કે ભાઈ એમજી મેગ્નેશિયમ ને ઓક્સિજન ને ભેગો કરો તો મેગ્નેશિયમ ઓક્સાઇડ ઉષ્મા આપો એટલે. હવે આ રાસાયણિક સમીકરણને સંતુલિત કરો તો શું કરવાનું? પહેલું જ સ્ટેપ આપણે શું કીધેલું છે, જો પાછળ તમે જે સ્લાઇડમાં લખ્યું એ તમે લખી નાખો તો તમને ખ્યાલ આવી જાય કે પહેલું સ્ટેપમાં કીધું હતું કે ખાના કરો, બધાની ફરતે શું કરવાનું? ખાના કરવાના. તો કરી નાખો આમ ખાના કરવાનો ફટાફટ. તમારા ચોપડામાં આ પ્રક્રિયા લખો અને આ ખાના કરો, તમને આજને આજ આવડી જશે કઈ રીતે સંતુલન જાળવવાનું હોય છે. તો અહીંયા જો મેગ્નેશિયમ ઓક્સિજન અને મેગ્નેશિયમ ઓક્સાઇડ ફરતે ખાનું થઈ ગયું, પહેલું સ્ટેપ પૂરું. આ પહેલું સ્ટેપ થઈ ગયું. બીજું સ્ટેપ શું હતું? તો કે દરેક તત્વની સંખ્યા ગણો. તો અહીંયા એક કોઠો બનાવી હાલો આપણે, હવે એક કોઠો બનાવીએ આપણે. 3 તત્વ છે આપણી પાસે, એક છે મેગ્નેશિયમ, એક છે ઓક્સિજન અને એક છે મેગ્નેશિયમ ઓક્સાઇડ. હવે અહીંયા જો એક મેગ્નેશિયમ છે આપણી પાસે, જો એક જ છે અહીંયા. આ 1 ગુણ્યા 1 કઈ ન હોય તો એકડો હોય. ગુણાકારમાં આપણે જ્યારે પણ કઈ પણ સંખ્યા ન હોય તો શું હોય? એકડો. 1 ગુણ્યા 1 એટલે 1, તો 1 છે. 2 ગુણ્યા 1 એટલે 2 છે. અહીંયા 1 ગુણ્યા 1 એટલે 1 છે, તો એક મેગ્નેશિયમ ને ઓક્સિજન. આ નિપજ માટે છે. આ પ્રક્રિયકમાં તત્વો કેટલા છે અને આ નિપજમાં તત્વો કેટલા છે? તો નિપજમાં એક એક છે. તો જોવા શું મળે છે? 2 ઓક્સિજન હતા, હવે અહીંયા એક જ છે, તો એક ક્યાંય ગયું? જેમ હમણાં આપણો ઓલો મસાલો વધ્યો હતો એમ અહીંયા જુઓ તો ઓક્સિજન એક ગાયબ થઈ ગયો. તો એમ ન ચાલે મિત્રો, બંને બાજુ તત્વોની સંખ્યા સમાન રહેવી જરૂરી છે. તો કઈ રીતે સમાન કરશું? તો જોઈએ હાલો કે મેગ્નેશિયમ તો સમાન જ છે, તો એમાં કાંઈ હળી કરવાની જરૂર. પણ એક ખાસ સૂચના કે મારા ભાઈઓ, આ જે આપણે ચોરસ કર્યું છે એ ચોરસની અંદર કંઈ પણ કરવાનું નથી, એક પણ આંકડો કે કંઈ પણ ચિહ્ન કંઈ કરવાનું નથી. જે કરવાનું છે ચોરસ ખાનાની આગળ ગુણવાના છે. યોગ્ય ગુણાંક વડે ગુણો એટલે સમતોલિત થઈ જાય. માનો કે અહીંયા એક છે, અહીંયા એક છે, તો હવે એને ગુણવાની જરૂર ખરી? બંને બાજુ એક છે તો કંઈ ગુણવું પડે નહીં. હવે ઓક્સિજન જુઓ, બે છે અને અહીંયા ઓક્સિજન કેટલા છે? એક છે મિત્રો. તો આ ઓક્સિજન બે છે, અહીંયા એક છે, તો આને એકને કેટલા વડે ગુણું તો બે થાય? બે વડે ગુણવા પડે, બે એકુ બે. અહીંયા એક છે, અહીંયા હવે ખાનામાં કઈ ચિતરવાનું નથી, ખાનાની આગળ જ ચિતરવાનું છે. તો એક છે એને કેટલા વડે ગુણવાના? બે વડે. તો અહીંયા બે ઓક્સિજન થઈ ગયા, અહીંયા બે ઓક્સિજન. પણ હવે બીજો સ્ટેપ પૂરો થઈ ગયો. ત્રીજો સ્ટેપ શું કહેતું હતું? કે વધારાના તત્વોને પણ ફરીથી ચેક કરવાનું. તો ફરીથી ચેક કરો, મેગ્નેશિયમ અહીંયા એક છે, પણ હવે અહીંયા મેગ્નેશિયમ કેટલા થયા જુઓ મિત્રો, બે એકુ બે થયા, અહીંયા એક હતો. તો વળી પાછું ખાનું બનાવીએ, પ્રક્રિયક અને નિપજ. પ્રક્રિયકમાં મેગ્નેશિયમ અને ઓક્સિજન, એમ નિપજમાં એ મેગ્નેશિયમ અને ઓક્સિજન. હવે ઓક્સિજન અહીંયા બે છે અને ઓલા પણ બે છે, પણ મેગ્નેશિયમ અહીંયા એક છે અને અહીંયા બે થયા. કઈ રીતે? તો એક ગુણ્યા બે એટલે બે થયા. પણ એ ચાલતું નથી, તો શું કરવું પડશે મિત્રો? જેમ અહીંયા બે વડે ગુણ્યા તો એમ અહીંયા એક ગુણ્યા બે કરો તો અહીંયા બે થઈ જાય. તો હવે અહીંયા સંખ્યા બે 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 થઈ જાય. તો ત્રીજો સ્ટેપ એ પૂરું. ચોથું, યોગ્ય ગુણાંક વડે ગુણી નાખ્યા. પાંચમું સ્ટેપ શું કહેતું હતું? ફરીથી ચેક કરો. તો બધાય તત્વોને ફરીથી ચેક કરીએ. બે મેગ્નેશિયમ, તો આ બાજુ કેટલા મેગ્નેશિયમ છે મિત્રો? બે. આ બાજુ કેટલા ઓક્સિજન છે? બે. તો આ બાજુ પણ ઓક્સિજન, એક ગુણ્યા બે એટલે કેટલા? બે. તો હવે બધું બરોબર થઈ ગયું છે. તો પાંચમો સ્ટેપ પણ આપણું પૂરું. છઠ્ઠું સ્ટેપ યાદ કરવાનું કે એની અવસ્થાઓ લખવાની છે, પણ કઈ રીતે લખવી? તો જે આપણું સંયોજન કે તત્વ હોય એની નીચે કાઉન્સમાં દેખાડવાના એ ચિહ્ન. તો આપણે મેગ્નેશિયમની પટ્ટી લીધી હતી, પટ્ટી એટલે ઘન થયું, તો એના એસ વડે દર્શાવવું પડે ઘનને. ઓક્સિજન આપણે હવામાંથી લીધો, તો હવા એટલે વાયુ થયો, એટલે એને જી વડે દર્શાવવું પડે. તો આપણે બન્યું હતું શું? પાવડર. પાવડર કેવો હોય? ઘન હોય, તો એને અહીંયા વેરી ગુડ એસ વડે દર્શાવવું પડે છે મિત્રો. તો આ આપણી પ્રક્રિયાને સમતોલિત કરી નાખ્યું છે. ધીમે ધીમે હજુ આવા ઉદાહરણ આપણે જોઈશું મિત્રો. ધીમે ધીમે તમે પણ એનું કંઈક સ્વાધ્યાય કરશો એટલે પોતે અધ્યાય કરશો એટલે તમને પણ આવડી જશે. આમાં કંઈ અઘરું નથી. જો અઘરું હોય મિત્રો તો મને પણ ન આવડે, મને આવડે છે તો જરૂર તમને આવડશે. તો આ વાત હતી સમતોલિત સમીકરણની.
તો હવે મિત્રો, આજે આપણે જોયું, શું શું જોયું? રાસાયણિક પ્રક્રિયા એટલે શું, એના ઉદાહરણ ક્યાં ક્યાં છે, પ્રક્રિયા થાય કે થઈ જાય પછી શું શું જોવા મળે છે, કે કયા કયા પરિવર્તનો જોવા મળે છે. વધુમાં આપણે જાણ્યું કે પ્રક્રિયક એટલે શું, નિપજ એટલે શું, બે પ્રક્રિયક હોય તો એની વચ્ચે શું નિશાન આવે, તીર એટલે શું, ક્યાંથી કઈ બાજુ હોય છે. અને છેલ્લે આપણે જોયું કે અસમતુલિત સમીકરણ સમતુલિત કેમ કરવું જોઈએ અને કરવું જોઈએ તો કઈ રીતે કરાય છે. આટલી વસ્તુનું આપણે આટલી વારમાં ચર્ચા કરી લીધી. હવે આગળ આપણે શું ચર્ચા કરશું? તો કે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકાર. ખૂબ જ મસ્ત ટોપિક છે, તમને ખાલી બે લીટીમાં 3 માર્કના પ્રશ્ન યાદ રહી જાય એવું છે. જોઈશું આગળના વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો. Thank you.